નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ઝડપથી અને એકદમ ટેસ્ટી બનતું દહીં બુંદીનું રાયતું બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું દહીં બુંદીનું રાયતું.
એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગાજર બુંદીનું રાયતું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક મોટો કપ, એક વાટકો અહીંયા મેં દહીં લીધું છે, જે આપણે મોડું દહીં આવે છે તે લેવાનું છે, તાજું દહીં. અહીંયા મેં એની સામે અડધી વાટકી, અડધો કપ જેટલા આપણે જે બુંદી આવે છે તે લીધી છે. અહીંયા મેં સ્વાદ અનુસાર નમક લીધું છે. અહીંયા ચપટી હિંગ, આપણે વઘાર કરવાનો છે એટલે આપણે હિંગ, લીમડો અને એક ચમચી મેં અહીંયા રાઈ લીધી છે. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર એક ચમચી, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, અહીંયા સેંધાલું નમક મેં લીધું છે એક નાની ચમચી અને અડધી ચમચી ખાંડ લીધી છે, બે તીખા લીલા મરચાં અને એક મેં લાલ તીખું મરચું લીધું છે. તમારી પાસે હોય તો એ લાલ મરચું નાખો, તેથી કલર ખૂબ જ મસ્ત આવે છે. અને અહીંયા મેં એક મીડિયમ સાઇઝને ગાજરને છાલ ઉખાડી અને અહીંયા મેં લીધું છે અને વઘાર માટે અહીંયા આપણે તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગાજર બુંદીનું રાયતું. ગાજર બુંદીનું રાયતું બનાવવા માટે આપણે જે ગાજર લીધું હતું અહીંયા મેં એને આપણે આવી ઝીણી છીણી વડે છીણી લેવાનું છે. તો અહીંયા હું છીણી વડે ગાજરને આવી રીતે છીણી લઈશ અને પછી આપણે એને રાયતામાં એડ કરવાનું છે. એટલે આપણે ગાજરને એકદમ ઝીણી છીણી વડે છીણી અને તમે રાયતામાં એડ કરશો તો તમારા રાયતામાં ખૂબ જ મસ્ત ગાજરનો ટેસ્ટ આવશે. એટલા માટે નાની છીણીથી જ છીણવાનું ગાજરને, તમે મોટી છીણી વડે ન છીણતા, નહીંતર એના ટુકડા મોટા મોટા કટકા આવે તો એનો ટેસ્ટ મજા ના આવે રાયતાની અંદર. એટલા માટે આપણે અહીંયા ઝીણી છીણી વડે છીણી અને પછી જ ગાજરને આપણે રાયતાની અંદર એડ કરવાનું, જેથી એકદમ મસ્ત રીતે રાયતાની અંદર મિક્સ થઈ જાય અને એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે. તો આપણે આવી રીતે ગાજરને આખે પૂરેપૂરા ગાજરને છીણી લેવાનું છે. ગાજરની અંદર જે આ વ્હાઇટ કે યલો, લાઇટ યલો કલરનો પાર્ટ હોય તેને આપણે છીણવાનો નથી, એમાંથી રેડ પાર્ટ હોય એ જ છીણવાનો છે. તો આવી રીતે આપણે એને ફેરવતા જશું અને સાઈડમાંથી જે રેડ પાર્ટ હોય એને આપણે છીણી લેશું અને આ ભાગને આપણે ફેંકી દેવાનો છે. તો અહીંયા આપણું ગાજર છીણાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર બીજા મરચાં પણ આપણે જે લીધા છે લીલા તેને સમારી લેશું. તો અહીંયા મેં બે તીખા લીલા મરચાં લીધા હતા.
તેને અહીંયા ગાજર છીણ્યું છે, એની બાજુમાં ડીશની અંદર આપણે આવી રીતે ઝીણા ઝીણા ટુકડામાં બંને મરચાં, બે લીલા મરચાં અને એક લાલ મરચું લીધું છે, તેને પણ આપણે સમારી લેશું. આપણા મરચાંને મેં સમારી લીધા છે અને ગાજરને મેં છીણી લીધા છે. તો હવે આપણે એને સાઈડમાં રાખશું અને અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો આપણે મિક્સિંગ બાઉલની અંદર હવે આપણે જે દહીં લીધું હતું તે આપણે એની અંદર એડ કરવાનું છે. તો અહીંયા મેં એક મોટો કપ મોડું દહીં લીધું હતું, તેને આપણે એડ કરી દઈશું અને જે વિસ્કર આવે છે તેના વડે આપણે દહીંને આવી રીતે આ વિસ્કર વડે ફેટવાનું છે. તો આવી રીતે એને વિસ્કર વડે એકરસ થાય ત્યાં સુધી આપણે દહીંને ફેટી લેશું. અહીંયા આપણું દહીં મસ્ત રીતે ફેટી લીધું છે મેં, તમે જોઈ શકો છો એક પણ ગાંઠ રહી નથી. તો હવે આપણે એની અંદર જે આપણે અહીંયા ગાજર લીધા હતા છીણીને, એક ગાજર મીડિયમ સાઇઝનું, તેને આપણે એડ કરી દઈશું અને આપણે જે લીલા મરચાં લીધા હતા તેને પણ આપણે એડ કરી દઈશું સમારીને ઝીણા ટુકડામાં. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં સેંધાલું નમક એક નાની ચમચી લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો હતો તેને આપણે એડ કરી દઈશું. એક ચમચી મેં અહીંયા લાલ મરચું લીધું હતું તેને આપણે એડ કરી દઈશું. લાલ મરચાંની તીખાશ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી કરી શકો છો. તો હવે આપણે અહીંયા નમક લીધું હતું તે સ્વાદ મુજબ આપણે એડ કરવાનું છે અને જો તમને ખાંડ પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા હું ખાંડને પણ એડ કરું છું, સેજ સ્વીટ લાગે એટલા માટે, ખાટું મીઠું બને એટલા માટે. એટલે મેં અહીંયા બધી જ વસ્તુને આપણે હવે મિક્સ કરી લેવાની છે દહીંની અંદર. તો આપણે આવી રીતે બધી જ વસ્તુને દહીંની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા રાયતાની અંદર બધા જ વેજીટેબલ અને મસાલા મસ્ત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા બુંદી લીધી હતી મેં અહીંયા અડધો કપ, તે આપણે એડ કરી દઈશું અને બુંદીને પણ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો હવે આપણે બુંદીને પણ રાયતામાં મસ્ત રીતે બધે જ મિક્સ થઈ જાય તેવી રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણા રાયતાની અંદર બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ મેં કરી લીધી છે. તો હવે આપણે રાયતાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે એટલા માટે આપણે એનો વઘાર કરવાનો છે. તો હવે આપણે રાયતા માટેનો વઘાર કરી લેશું. અહીંયા આપણે રાયતાનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં એક ફ્રાય પેન, વઘારની પેન જે આવે છે તે અહીંયા ગરમ કરવા માટે રાખી અને એની અંદર હું એક ચમચી તેલ એડ કરી દઈશ અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ, લીમડો અને હિંગથી વઘાર કરી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હું એની અંદર જે આપણે એક ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. હવે આપણે એની અંદર જે અહીંયા હિંગ ચપટી મેં લીધી હતી તે એડ કરી દઈશ અને મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશ અને આ વઘારને આપણે હવે રાયતામાં એડ કરી દઈશું. હવે આપણે જે વઘાર કર્યો છે તે રાયતામાં એડ કરવાનો છે. તો અહીંયા હું વઘારને આવી રીતે રાયતામાં એડ કરી દઈશ અને મિક્સ કરી લઈશ. હવે આપણે રાયતાની અંદર વઘાર મસ્ત રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણે એની અંદર મસ્ત રીતે વઘાર મિક્સ થઈ જાય એટલે આપણે એને થોડીવાર માટે ઢાંકી અને રાખી દઈશું, જેથી આપણા રાયતાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવી જાય અને સ્મેલ અંદર મસ્ત બેસી જાય. તો આપણે એની ઉપર ડીશ ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ડીશને ખોલી અને રાયતાને ચેક કરી લેશું. આપણું મસ્ત રાયતું રેડી થઈ ગયું છે. તો હવે એની સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા લાગી છે. તો તમે આ રાયતાને કાચું પણ ખાઈ શકો છો. અહીંયા મેં વઘાર કરીને વાપર્યું છે એ રાયતું. તમે કાચું પણ ખાશો તો પણ ટેસ્ટી લાગશે, પણ વઘાર કરશો એટલે ખૂબ જ મસ્ત ટેસ્ટી લાગશે. તો હવે આપણે આ રાયતાને સર્વિંગ બાઉલમાં કાઢી અને પુલાવ સાથે, તમે ભાખરી સાથે ખાશો, પૂરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે આ રાયતાને સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું ગાજર બુંદીનું રાયતું તૈયાર છે. આ રાયતું તમે પુલાવ સાથે ખાશો, પૂરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ રાયતું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું રાયતું કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં RangatGujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.